કબૂતર જો, ભાગો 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 હવે ફટાફટ.
આમ જો તારું ઓલે ભૂતી નાખી એવા ફીણ આવે.
આમ
આગળ આવશે, આ નહીં દેખાય, આગળ હેલા દે.
જો આ બાજુ બધું છે ને એકદમ બહુ માહોલ એવો લાગે છે કે હમણાં છે ને વરસાદ આવશે ને તો તળાવ થાય છે એવા વાદળ અત્યારે લાગે છે. પણ જોઈએ હવે આવે કે ન આવે. જો જો આમથી થતો થતો છે ને આમ વરસાદ આવેલો જાય છે. લગભગ હિંગોળગઢ હિંગોળગઢને આસપાસ વરસાદ હોઈ શકે. આ જાંબુડામાં કેટલો બધો ફાલ આવી ગયો હતો, તો કેવો ખર્યો છે જોઈ લેવી. આ જો જાંબુડા ખરી ગયા. તો આપણે પવનનું પણ હે ને નુકસાન ઘણું બધું છે. તો આપણે આ બધું એક નીણની ગંજી ખડકી છે, તો આટો મારી લેવી, કાંઈ આમ ફેરફાર થયો નથી ને પવનનો, તો જોઈ લેવી. જો આપણે આ ખડકી નીણની ગંજી, હાલો લગભગ તો કાંઈ વાંધો નહીં થાય. કાંટો લાગી ગયો જો જો. તો મિત્રો આમ અહીંથી આ સડે માથે જોઈએ ને ત્યાં બધા ખેડૂત છે ને આમ બધા હવન રીતે છે ને બધી તૈયારી કરી રહ્યા છે. કોઈ નીંદ ઢાંકવાની, કોઈ ઢોર માર લઈને છે ને બધાય ફૂલ તૈયારી કરી રહ્યા છે. અહીંથી અત્યારે એવું દેખાય છે. તો હાલો આપણે ધીમા ધીમા ઘર બાજુ જઈએ. જોઈએ આપણે અહીંથી આમ હાલશે ને તો ટીટોડી બહુ બોલશે. જો ભાગો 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 હવે ફટાફટ, કેટલું હરોડવા માંડ્યું. એટલે હવે એવું લાગે નજીક વરસાદ આવી ગયો હોય ને એવું. તો હાલો હવે આપણે ઘા ઘા નીકળવી કરી. વરસાદ રહી ગયો છે ને ખેતરમાં આમ આટો મારવા આવી ગયો કે કેવું કામ જાહેર બાર આડે પડે છે શું છે, તો જરાક આમ આટો મારી લઈ કીધું. અને આમ જોવો ને તો તમને બતાવું કે આમ કેવું છે આમ વાતાવરણ અત્યારનું. જોજો જો કેટલો બધો વરસાદ આવી ગયો, પણ આપણે બહુ જાહેરને વાંધો નહીં થયો. જો જો આ ખેડેલમાં પાણી ભર્યા છે. આટલો વરસાદ આવ્યો એટલે એવું લાગે કે ઘણા બધા ખેડૂત મિત્રોને છે ને નુકસાન પણ ઘણું બધું થયું હોય છે, કારણ કે તલ, મગ ને એવું બધું ઘણું ઉનાળુ પાક છે ને આપણે વાવેલું હોય છે, એમાં બધું ઘણું બધું નુકસાન આવ્યું હોય એવું લાગે છે, કારણ કે વરસાદ આપણે ઘણો આવી ગયો છે. તો મિત્રો આપણે બે ત્રણ દિવસથી આપણે ગરમી હતી એ પ્રમાણે છે ને વરસાદ આવી ગયો છે, કે લાગતું જ હતું એવું કે છે ને ગરમી એટલી છે ને એટલે વરસાદ તો આવશે જ, પણ ઘણો બધો વરસાદ આવી ગયો છે ધાર્યા બહાર એવું છે. પણ જો કે આગાહી તો હતી જ કે છે ને ત્રણ ચાર ઇંચ પડવાની અને કરા હોત પડવાના, પણ કરા ઘણા પણ થોડા ઘણા પડતા હતા એવું છે. તો આપણે છે ને આમ જો પૂર આવ્યું, કાળા ઉનાળે પૂર આવ્યું આમ જો. તો આપણે કાળા ઉનાળે પૂર આવી ગયું છે. ચોટ આવે ટીસી બસ. કાળા ઉનાળે આમ કેટલું હોકળું જાય અત્યારે. હા હા ઇલ્યા પણ એ કૂદ્યો કૂદ્યો લાલા. એટલે નાઈ ને ધીમે પડશો. એટલે આમાં કાંટા હોય ને હો. એટલે આમાં કૂદ્યા જ આવી હોય.
હા
એટલે આ પણ આમ તો એટલે છોકરા કેટલા તોડે
આમ જો તારું ઓલે ભૂકી નાખી એવા ફીણ આવે.
આમ
આગળ આવશે, આ નહીં દેખાય, આગળ હેલા દે. એ તારા ભૂકી નાખી દીધી કોઈ તે.
આમ જો પાણી આવે એક. અત્યારે તો હળવું થઈ ગયું છે પાણી, પેલા ઘણું બધું પાણી આવતું હતું. આમ જો નકરા ફીણ આવે પાણીમાં, ફીણ આવે પાણીમાં, ફીણ આવે. કોઈ ને ભૂકી નીકળી નથી આમ. આમ જો અહીંયા ગણે તો એટલે ઝૂમ કરો કેમેરો તરફ, કેટલા ફીણ હોય
આખા આપણે નવા રહીએ.
જો. ઝાઝો આપણે વરસાદ આવે ને એટલે હેને આવા ફીણ તો વળે. ભૂકી ભૂકી આમાં કોઈ નહીં નાખી કપડા ધોવાની. હાલો હવે જઈશું ઘરે.